પીસ પડે છે જે મેં તમને કેન્સિલ જે પી બતા એટલો બધો તો કેવો માલ પડે છે, બધા અલગ અલગ પ્રકારનું મળે, જોઈ શકો છો. હેલો ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રો મજામાં જ હશો. તો જે દિવસ આપણે કાસ્ટિંગનો વિડીયો નાખ્યો હતો તે દિવસ તમને મેં કીધું હતું કે ગ્રીન હાઉસમાં બધો માલ કેવી રીતે મૂકવામાં આવે છે અને ત્યાંથી બનીને કેવી રીતે મૂકવામાં આવે છે. ગાઈસ, જોઈ શકો છો આ રીતે કંઈક અલગ અલગ પ્રકારમાં અહીંયા માલ છે. પીસ હાફ પેડિસ્ટર છે. અહીંયા પોપ્યુલરની સીટ પણ તમને બતાવી હતી, આ રીતે અહીંયા મૂકવામાં આવે છે અને એટલી ગરમીના ટેમ્પરેચરમાં અહીંયામાં માલ મૂકવામાં આવે છે ને એ તો ના પૂછો વાત. જોઈ શકો છો આ રીતે કંઈક અલગ અલગ ગાડીઓ છે અને આ રીતે માલ મૂકવામાં આવે છે. એટલો બધો માલ પડ્યો છે, પેડિસ્ટર છે, પોપ્યુલર છે. ગાય જોઈ શકો છો. ગાય જોઈ શકો છો કેવા કેવા પ્રકારના માલ પડે છે અને આ રીતે કંઈક માલ પડે છે. મેહુલભાઈની આવે છે અને અમારા કાળુભાઈની. અમારા આજનો તો કામકાજ આ છે, આવા હોલ પાડવાના છે. મેહુલભાઈ, ભોણોભાઈ બધા અત્યારે તો આમાં એટલી બધી ગરમી છે ને તો બધા ઊભા રહ્યા છે. જોઈ શકો છો ગ્રીન હાઉસમાં કેવા કેવા પ્રકારના આ માલ પડ્યા છે, તમને બતાવીએ. આ કેમરી છે, તેમને તમને કાચો માલ બનાવે તો કેવી રીતે બને જોઈ શકો છો. આ રીતે અલગ અલગ પ્રકારના માલ પડે છે, જોઈ શકો છો. અને ઘણા મિત્રોની એ પણ કોમેન્ટ આવશે કે આ ચોકડી કેમ મારવામાં આવે છે અને આ બધું કેમ લખવામાં આવે છે. તો મિત્રો આ છે ને જે અલગ અલગ શીટ હોય તે પ્રકારે બનાવતા હોય તો તેમને નિશાન આપવામાં આવે છે કે આ તેમનો માલ છે, આ તેમનો માલ છે. આ રીતે કંઈક જોઈ શકો છો, આ પણ અલગ અલગ નિશાન છે ગાઈસ. ચાલો ગાઈસ, હવે તમને એ બતાવીએ કે બીજા કેવા માલ પડ્યા છે. અને એટલી બધી ગરમી છે ને તો આપણા આખે તાપ તાપ થઈ ગયા છે ગાઈસ. જો આ બે વોશ બ્રેસિંગ આવીને પડે છે, એટલે ગાડી પોપ્યુલર સૌથી વધારે વપરાય છે, એટલે અહીંયા પોપ્યુલર પડે છે ગાઈસ. અને આ પણ જોઈ શકો છો ગાઈસ, પી પડે છે, અલગ અલગ પ્રકારના કાચા માલ છે. ત્યારબાદ ગ્લેઝિંગમાં જઈને વ્હાઈટ કલર લાગી અને જશે કિલનમાં, કિલનમાં જઈ અને બહાર નીકળી જશે, એટલે આપણે ટોયલેટમાં લગાવવામાં તૈયાર માલ થઈ જશે. જોઈ શકો છો ગાઈસ, આ પણ અલગ અલગ પ્રકારના પીસ પડે છે. કેટલા બધા પીસ છે તમને બતાવી દઈએ. જોઈ શકો છો ગાઈસ, પોપ્યુલરનો એટલો બધો ઢેર પડ્યો છે ને, સૌથી વધારે પોપ્યુલર વપરાય છે, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, હજુ વિડીયોમાં બન્યા રહો અને જોઈ શકો છો કેટલી બધી ગરમી છે ને આમાં એટલા ટેમ્પરેચરથી તો આપણે શ્વાસ પણ નથી લઈ શકતા, પણ તમને વિડીયો બનાવીને બતાવી શકીએ છીએ કે આ રીતે બધું અહીંયા બનતું હોય છે. જોઈ શકો છો આજુબાજુમાં દરેક પ્રકારના માલ જ પડ્યા છે ગાઈસ, અને ગરમી એટલી બધી લાગે છે. અને અહીંયા પણ ગાઈસ જોઈ શકો છો પોપ્યુલર પડ્યા છે. અને આ છે કેન્સિલ, જે પી બતાવ્યા તેનો અલગ ભાગ આવે છે કાંચી માલ, જોઈ શકો છો આ રીતે.
કેટલા બધા પીસ પડે છે. તમને ફીસ સિવાય અમારી સિરામિક કંપનીમાં કંઈ દેખાશે જ નહીં. સિરામિક એટલે ટોયલેટ ફીસ અથવા કોઈ સિરામિકમાં ટાઇલ્સ પણ બનતી હોય છે અને અમારે અહીંયા સિરામિક ટોયલેટ ફીટ બને છે. જોઈ શકો છો, આ સ્ટ્રક્ચર લગાવેલું છે અને તેના કારણે લાડી ખસી ના જાય તેના માટે આ ફીસ છે ગાઈસ. જોઈ શકો છો, ચારે બાજુ તમને માલ દેખાશે. તો ચાલો ગાઈસ, હવે તમને ગાઈસ આજે શું કામકાજ કરવાનું છે? તો આજે અમારે તો અહીંયા બ્રેકર લઈ અને અહીંયા આ લગાવવાનું છે. તો અહીંયા હોલ પાડવાના છે. અત્યારે ભોણાભાઈ ચડ્યા છે, જોઈ શકો છો, બ્રેકર લઈ આ રીતે કંઈક હોલ પાડવાના છે. આ માલ આ રીતે કંઈક હોલ પાડવાના છે ગાઈસ. હવે મારો બંકો ચડી ગયો, ખાલી મશીન લઈ જો હોલ પાડવાનો છે. આ બાજુ આ રાજુભાઈ છે, રાજુભાઈ ખોતરી રહ્યા છે, જુઓ ખાલી. આ બંકો થાચી રહ્યો આજ તો, મશીન ચલાવી ચલાવી બંકો થાચી રહ્યો આજ તો હોલ પાડવાનો. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે હવે બીજા ગ્રીન હાઉસમાં અને જોઈ શકો છો કેવો માલ પડે છે, બધા અલગ અલગ પ્રકારનો. જોઈ શકો છો, આપણે જે પહેલો વિડીયો મૂક્યો ત્યારે સ્ટ્રક્ચર બનાવ્યું હતું અને ત્યાં અત્યારે કેટલી બધી ગાડીઓ પડી છે. બહુ બહુ આપણે તે વિડીયો વાયરલ થયો હતો. જોઈ શકો છો કેટલા બધા કોરે ચોપરે પીસે પીસ પડ્યા છે. આ પણ ઘણા બધા પીસ પડ્યા છે અને આ પણ નાના નાના અલગ અલગ પીસ પડી રહ્યા છે. જોઈ શકો છો, બેજી બેજી એલએસસીની ગાડીઓ પણ આવી ગઈ છે. અલગ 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 પ્રકારના દરેક પીસ પડ્યા છે, જોઈ શકો છો આજે. તો મિત્રો, ગ્રીન હાઉસમાં તો એટલી બધી ગરમી હોય છે, પણ માલ સુકાવા મૂક્યો છે તો લેવા આવવું પડે, પણ આપણે તો ગ્રીન હાઉસમાં નથી. પણ જોઈ શકો છો આ રીતે બધું અલગ અલગ પ્રકારનો પીસ પડે છે. જે મેં તમને પહેલાં કાસ્ટિંગ વિડીયો બતાવ્યો હતો, કાસ્ટિંગ વિડીયો જે તેમાંથી જામી અને માલ અહીંયા લાવી અને અહીંયાથી ગ્લેઝિંગમાં મોકલવામાં આવે છે. આ રીતે કંઈક અલગ અલગ પીસ પડ્યા છે. કેટલા બધા સામેના ભાગમાં પણ પડ્યા છે. જોઈ શકો છો, તમને પીસ સિવાય અહીંયા કંઈ જોવા જ નહીં મળશે. અલગ અલગ પ્રકારના પીસ છે. તો અહીંયા બોક્સ પડ્યા છે અને અહીંયા પણ ઘણા બધો માલ પડ્યો છે. જોઈ શકો છો, ગાડીઓ લાવીને હવે તો મૂકી જ જાય છે. જેટલા બધા પીસ પડ્યા છે. તો આ પણ છે મોટો કેમરી.
તમને માલ સિવાય કંઈ અલગ અલગ જોવા જ નહીં મળે. જોઈ શકો છો, જે માલ બનાવતા હોય તેમનું આ રીતે તેમનું નિશાન આપવામાં આવે છે. જોઈ શકો છો ગાઈસ, કેટલા બધા પીસ છે, કેટલા બધા. જો બધા કાચા છે, હજુ પાકવામાં બાકી છે. આ પણ નાના માલ છે, જોઈ શકો છો, જે વોશ બેસિન કહેવામાં આવે છે. તો અમારી કોરેજ ઉપર બધા માલ ને માલ જ છે. જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના કાચા છે. ઘણી ટાઈલ્સવાળા કંપનીમાં પણ આ રીતે કાચી ટાઈલ્સ બનતી હોય છે. રકાબીની કંપની હોય તેમાં પણ આ રીતે કાચી બનતી હોય છે. પણ આ છે ટોયલેટ પીસ, એટલે તમને આજે કાચા ટોયલેટ પીસ બતાવ્યા કે કેવી રીતે બનીને તૈયાર થઈને કેવી રીતે મૂકવામાં આવે છે. જોઈ શકો છો, આ બધા કાચા પીસ અલગ અલગ પ્રકારના અહીંયા પણ છે. જોઈ શકો છો, ઘણા બધા કાચા પીસ મૂકેલા છે અને અલગ અલગ નામ આપેલું કહેવાય છે કે આને કેમરી કહેવાય, આને કેન્સિલ કહેવાય, પી કહેવાય, અલગ અલગ નામ આપેલા હોય છે. પીસના પણ અલગ અલગ, પેલા પણ ઘણા બધા પડ્યા છે, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, હવે કંઈક નવું બતાવીશું. તો ચાલો ગાઈસ, આજને વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવજો.